પ્રિય ખ્રિસ્તી ભાઈઓ અને બહેનો, ખુલ્લા દિલ અને મજબૂત મન સાથે આ સત્યને સાંભળો. આજે હું તમારો સંગઠિત કરું છું અમારા પરમ પવિત્ર ખ્રિસ્ત યેશુમાં સદાયની મુક્તિ અને સલામતી વિશે. ઘણા દિલો આ પ્રશ્નને લઈને ભીતર ટ્રેમ્બલિંગ હતા, શું ખ્રિસ્તી પોતાનો બચાવ ગુમાવી શકે છે? પરંતુ પરમેશ્વરના વચન તે આત્માને શાંતિ આપે છે જે સત્યની શોધમાં છે. જેમ કે પ્રેરિત કર્મો પ્રેરિત કર્મો અધ્યાય સત્તર પદ અગિયારમાં લખાયું છે, તેને થેસલોનિકા વાળા કરતા વધારે ઉદાર હતા, કેમ કે તેમણે શબ્દને સંપૂર્ણ મનથી સ્વીકાર્યું અને દરરોજ શાસ્ત્રોની તપાસ કરતા કે આ વાતો સાચી છે કે નહીં. જો આપણે નમ્રતાથી અભ્યાસ કરીએ અને સત્યના શબ્દને સાચી રીતે વિભાજિત કરીએ, તો આ પ્રશ્નોના જવાબ આપતા હોય છે, જેમ કે દ્વિતીય તિમોથી દ્વિતીય તિમોથી અધ્યાય બે પદ પંદરમાં જણાવાયું છે, પરમેશ્વર પાસે સ્વીકૃત થવા માટે અભ્યાસ કર, એક કામદાર જે શરમાવા જેવી નથી, સત્યના શબ્દને યોગ્ય રીતે વિભાજિત કરે છે. પછી આપણે ગલાતી ગલાતી અધ્યાય પાંચ પદ ચાર તરફ જઈએ, જ્યાં અપોસ્ટલ પૌલ પૌલ લખે છે, જો તમારો ન્યાય કાયદા દ્વારા થાય છે, તો ખ્રિસ્ત તમારું કંઈ કામ નથી, તમે કૃપાથી પછાડી ગયા છો. આનો અર્થ એ નથી કે ગલાતીઓ પોતાનો બચાવ ગુમાવી બેસ્યા, કેમ કે પૌલ તેમને આ પત્રમાં નવ વખત ભાઈઓ કહે છે. તેઓ બચાવમાંથી બહાર ગયા નહોતા, પરંતુ કૃપાની સિદ્ધાંતમાંથી પછાડી ગયા, કર્મો અને કાયદામાં પાછા ગયા, ભૂલી ગયા કે એફએસી એફએસી અધ્યાય બે પદ આઠ ટુ નવમાં લખાયું છે, કેમ કે તમે વિશ્વાસ દ્વારા કૃપાથી બચાવ્યા છો અને તે તમારી પાસેથી નથી, તે પરમેશ્વરનો દાન છે, કોઈને ઘમંડ ન કરવો માટે કર્મોથી નહીં. પ્રિય, કાલવરી પર ખ્રિસ્તનું પૂર્ણ કાર્ય સંપૂર્ણ અને સંપૂર્ણ છે. માનવ પ્રયત્નો સાથે તેમાં ઉમેરવું તેમના ક્રોસનું અપમાન છે. રોમનો રોમનો અધ્યાય અગિયાર પદ છ કહે છે, અને જો કૃપાથી છે, તો તે હવે કર્મોથી નથી, નહીંતર કૃપા હવે કૃપા નહીં રહે. અમે વિશ્વાસ દ્વારા ચાલીએ છીએ, દૃષ્ટિ દ્વારા નહીં. હિબ્રુ હિબ્રુ અધ્યાય બે અને છ ઇઝરાયેલના રાજ્ય કાર્યક્રમનું વર્ણન કરે છે. આજે અમારે હેઠળની કૃપા યુગનું નહીં. મત્તી મત્તી અધ્યાય બાર પદ એકત્રીસ ટુ બત્રીસ અને મરકસ મરકસ અધ્યાય ત્રણ પદ અઠ્યાવીસ ટુ ત્રીસ પવિત્ર આત્મા વિરુદ્ધ અપમાન માટે હતા, તે સમયના ઇઝરાયલ માટે, ચર્ચ માટે નહીં. હવે અપોસ્ટલ પૌલને સાંભળો. ફિલિપ્પીઓ ફિલિપ્પીઓ અધ્યાય ત્રણ પદ બાર ટુ પંદર કહે છે, હું પહેલેથી પ્રાપ્ત કરેલો નથી, પણ હું તે પછી છું જેના માટે હું ખ્રિસ્ત યેશુ દ્વારા પકડાયો છું.
હું ખ્રિસ્ત યેશુમાં પરમેશ્વરના ઉચ્ચ આમંત્રણ માટે નિશાન તરફ દોડું છું. આ બચાવ મેળવવાનો નથી, પરંતુ આત્મિક વૃદ્ધિ અને પરિપક્વતા માટે છે. ફિલિપ્પીઓ ફિલિપ્પીઓ અધ્યાય બે પદ બાર ટુ તેર કહે છે, ભય અને કંપ સાથે તમારો બચાવ કાર્ય કરો, કેમ કે પરમેશ્વર તમને ઈચ્છા અને કાર્ય બંને કરવા સક્ષમ બનાવે છે. પ્રથમ કોરિન્થીઓ પ્રથમ કોરિન્થીઓ અધ્યાય નવ પદ સત્યાવીસ સંદેશા અને અનુશાસન જાળવવા માટે છે. કેટલાક મત્તી મત્તી અધ્યાય ચોવીસ પદ તેરનો ઉલ્લેખ કરે છે, પરંતુ તે અમારા માટે નથી, તે ઇઝરાયેલ માટે છે, સાત વર્ષની ટ્રિબ્યુલેશન દરમિયાન. પ્રારંભિક કુરુંથીઓ પ્રારંભિક કુરુંથીઓ અધ્યાય પંદર પદ એક ટુ ચાર કહે છે, ખ્રિસ્ત અમારા પાપ માટે મરી ગયો અને ત્રીજા દિવસે પુનરુત્થાન થયો. વિશ્વાસના પળમાં પાપી સદાય માટે ધર્મ પ્રાપ્ત થાય છે. રોમનો રોમનો અધ્યાય આઠ પદ ઓગણત્રીસ ટુ ઓગણચાલીસ કહ્યું છે, કશું પણ આપણને પરમેશ્વરના પ્રેમથી અલગ કરી શકે નહીં. દ્વિતીય કોરિન્થીઓ દ્વિતીય કોરિન્થીઓ અધ્યાય પાંચ પદ છ ટુ આઠ, શરીરથી ગેરહાજર હોવું એટલે ભગવાન પાસે હાજર હોવું. ફિલિપ્પીઓ ફિલિપ્પીઓ અધ્યાય એક પદ છ આપે આશ્વાસન, જે તમારા અંદર સારું કાર્ય શરૂ કર્યું છે તે યેશુ ખ્રિસ્તના દિવસે પૂર્ણ કરશે. દ્વિતીય તિમોથી દ્વિતીય તિમોથી અધ્યાય એક પદ બાર, મને ખબર છે કે મેં કોને વિશ્વાસ કર્યો છે અને હું વિશ્વાસી છું કે તે જે મેં એને સોંપ્યું છે તેને રાખી શકશે. પ્રથમ યોહાન પ્રથમ યોહાન અધ્યાય એક પદ સાત, યેશુ ખ્રિસ્તનું લોહ, તેનો પુત્ર, આપણને તમામ પાપમાંથી શુદ્ધ કરે છે. કોલોસીઓ કોલોસીઓ અધ્યાય એક પદ ચૌદ, એફએસી એફએસી અધ્યાય ચાર પદ બત્રીસ, રોમનો રોમનો અધ્યાય ચાર પદ એક ટુ પાંચ અને દ્વિતીય કોરિન્થીઓ દ્વિતીય કોરિન્થીઓ અધ્યાય પાંચ પદ એકવીસ યાદ અપાવે છે કે ધર્મકર્મથી નહીં, વિશ્વાસથી ન્યાય મળે છે. સાંભળો, ભગવાનના સેન્ટ્સ, એકવાર બચાવ, હંમેશા બચાવ, પવિત્ર આત્મા દ્વારા મુદ્રિત. અમારો બચાવ પરમેશ્વરના શક્તિશાળી હાથમાં છે. અમે સુરક્ષિત છીએ, અમે હંમેશા તેમના છીએ. તેથી કાલવરીમાં ખ્રિસ્તના પૂર્ણ કાર્યમાં આરામ કરો, તેમની કૃપામાં આનંદ માણો અને આ આશ્વાસન અન્ય લોકો સાથે વહેંચો. પ્રિય, આ સત્ય સાથે તમારું દિલ મજબૂત બને, તમારો વિશ્વાસ અચળ રહે અને તમે દરરોજ ખ્રિસ્તમાં સંપૂર્ણ જીવન જીવો, ત્યાં સુધી અમે તેમને મહિમામાં સામનો કરીએ. આમીન.